જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું મરચા પાવડરમાં કરાતી ભેળસેળનો પર્દાફાશ થયો છે તેની. જી હા, લાલ દળેલા મરચા પાવડરને આકર્ષક દેખાવ અને સ્વાદિષ્ટ બનાવવા અખાદ્ય કલર અને ઓલિયોરેઝિનની ભેળસેળ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવતું હોવાનું સામે આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નજીક જોજવા ગામે એક પતરાના શેડવાળી કહેવાતી એક ફેક્ટરીમાં ગાંધીનગર અને છોટાઉદેપુર ફૂડ વિભાગની સંયુક્ત ટીમે રેડ કરી અને ભેળસેળયુક્ત મરચા પાવડરના કરાતા ઉત્પાદનનો પર્દાફાશ કર્યો છે. રાજ્યના ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરના કમિશનર ડૉક્ટર એચ જી કોશિયાએ પોતાના વિભાગની આ સરાહનીય કાર્યવાહી અંગે એક પ્રેસ not થકી રેડ અંગેની સમગ્ર માહિતી જાહેર કરી છે. રાજ્યના નાગરિકોને શુદ્ધ ખાદ્ય ચીજવસ્તુઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. આ કટિબદ્ધતા દર્શાવવાની સાથે કમિશનર ડૉક્ટર એચ જી કોશિયાએ અખબાર યાદીમાં જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજવસ્તુઓના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. શ્રી કોશિયાએ ઉમેર્યું છે કે તાજેતરમાં ગાંધીનગરની ફૂડ ટીમ દ્વારા તેમજ છોટાઉદેપુર જિલ્લાની ફૂડ ટીમ દ્વારા, એટલે કે સંયુક્ત રીતે હલકી કક્ષાના મરચા પાવડરમાં અખાદ્ય કલર તથા ઓલિયોરેઝિનની થતી ભેળસેળનું કૌભાંડ પકડી પાડેલ છે. સદર કૌભાંડ આચરનાર વેપારી ખત્રી મયુદ્દીન નૂર મોહમ્મદ ફૂડ સેફ્ટી પરવાનો મેળવ્યા વગર સર્વે નંબર ચાર તેતાલીસ ઓબ્લિક બે પૈકી એકવાળી જમીનમાંથી પચીસો ચોરસ ફૂટમાં તૈયાર કરેલ શેડ કારખાનું, મુકામ જોજવા, તાલુકા બોડેલી, જિલ્લા છોટાઉદેપુરની પ્રાથમિક તપાસ દરમિયાન સ્થળ ઉપર મરચા પાવડરનું ઉત્પાદન થતું જોવા મળી આવેલ હતું. આ પેઢીમાં સઘન તપાસ હાથ ધરતા મરચા પાવડરમાં અખાદ્ય કલર તથા ઓલિયો રેઝિનની થતી ભેળસેળ પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવી હતી. તપાસ દરમિયાન સ્થળ પર અખાદ્ય લાલ કલરનો પચીસ કિલોગ્રામ જથ્થો તથા કેપ્સિકમ ઓલિયોરેઝિનનો નવ કિલોગ્રામ જથ્થો સ્થળ પર જ હાજર સ્ટોકમાં પકડી પાડેલ છે. વેપારી દ્વારા મરચા પાવડર એક્સ્ટ્રા હોટ તેજા મરચું અને કશ્મીરી કુમઠી મોડું મરચું લેબલથી પેક કરતા હતા, જેના પર કાયદા મુજબ બેચ નંબર, પેકિંગ તારીખ, ઉત્પાદકનું સરનામું કે અન્ય કોઈ માહિતી છાપેલ ન હતી તથા લૂઝમાં મરચા પાવડરનો જથ્થો માનવ વપરાશ અર્થે તૈયાર કરી સંગ્રહ કરેલ હતો. સ્થળ ઉપર ઉપલબ્ધ તમામ છ પ્રકારની ચીજ વસ્તુઓના કાયદેસરના નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપેલ છે, જ્યારે બાકીનો આશરે ચાર હજાર સત્યાવીસ કિલોગ્રામ જથ્થો, જેની અંદાજિત કિંમત રૂપિયા છ લાખ વીસ હજાર થવા જાય છે, તે જથ્થો કાયદા મુજબ જપ્ત કરવામાં આવેલ છે. આ ખાદ્ય પદાર્થો બિન આરોગ્યપ્રદ હોય તેમનું પૃથ્થકરણ અહેવાલ આવ્યા બાદ કાયદેસરની કોર્ટ કાર્યવાહી કરવામાં આવશે, તેમજ આ બાબતમાં આગળની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. આ માહિતી એક અખબારી યાદી થકી જાહેર કરવામાં આવી છે. ત્યારે ચોક્કસથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગુજરાત રાજ્ય દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે સરાહનીય કાર્યવાહી છે, કારણ કે લોકોના સ્વાસ્થ્ય સાથે જ્યારે ચેડા કરવામાં આવતા હોય ત્યારે આવા તત્વોને ઝેર કરવા તેમની સામે કાયદેસરની કડક કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે. ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે Teer samacharના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.